સર્વ હરિભક્તોને મારા જય સિયારામ, જય સ્વામિનારાયણ. ભૂપગઢ લક્ષ્મીનારાયણ દેવયોગ મંડળ દ્વારા એક હજાર અને આઠ વૃક્ષો વાવવાનો વાવવાનો જે શુભ સંકલ્પ, વાત સાંભળીને ખૂબ જ હું મારો રાજીપો વ્યક્ત કરું છું, કારણ કે આ કાર્ય ખૂબ જ સરાહનીય છે. મારો સાધુવાદ છે, કારણ કે આનાથી પર્યાવરણની બહુ જ મોટી સેવા કરી ગણાશે અને રાષ્ટ્રની પણ. અને આ કાર્યથી અન્યને બીજાને પણ પ્રેરણા મળશે અને મહારાજશ્રીનો અમૃત મહોત્સવ યાદગાર બનાવવા માટે આજે માધ્યમ બનાવ્યું છે, વૃક્ષો વાવવાનો જે સંકલ્પ કર્યો છે, આ કાર્ય ખૂબ જ સરાહનીય છે. અને વૃક્ષો વિશે તો એના ઉપર આપણે શું વાત કરીએ, આપણી ઉપર એના અનંત ઉપકારો છે. કબીર સાહેબ તો એમ કહે છે કે હે મન તું વૃક્ષન સે મત લે, કારણ કે એમાંથી આપણને ઘણી બધી પ્રેરણાઓ પણ મળે છે. પરોપકારી છે, કોઈ એને પથ્થર મારે તો એને ફળ આપે છે, પંથી ચાલીને જતા હોય એને છાંયો આપે છે. જેવી રીતે ગાય માતા છે એ તડકો સહન કરે, હે, અને પોતે પોતાનું દૂધ ગાય માતા નથી પીતા, અન્યને માટે છે, એ પણ પરોપકારી છે. સંત સરોવર તરોવર પંડે પરમાર્થી, એને ખપે ઈ વેડીને ખાય. મૂળદાસજી ભજનમાં પણ એક વાત આવી કરી છે. તો આ વૃક્ષો વાવવાનો જે સંકલ્પ છે એ એનાથી હું મારો ખૂબ જ રાજીપો વ્યક્ત કરું છું. અને ભૂપગઢ ગામના આ જે ક્ષત્રિય યુવાનો એને હું બિરદાવું છું કે બાપ, આવા નવા બધા કાર્યો તમારા હસ્તે થયા કરે. કારણ કે ભૂપગઢ ગામ, મેં તો ત્યાં રામકથા કરી છે એટલે મને આખા ગામનો મને અનુભવ છે. આખું ગામ ધાર્મિક, ખૂબ જ ધર્મ પ્રત્યે રુચિ અને આ પર્યાવરણની જાળવણી માટે આવો શુભ સંકલ્પ ખરેખર બાપ આપ બધાને વંદન કરું છું. અને બસ અસ્તુ. મહાવીરધામ આશ્રમ પાલીતાણા શેત્રુંજી ડેમથી કથાકાર મહાવીરદાસ બાપુ અગ્રાવતના સર્વે હરિભક્તોને મારા જય સિયારામ, જય સ્વામિનારાયણ.